આજે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સમગ્ર દેશમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે બપોરે સાડા બાર કલાકે અયોધ્યા ખાતે ગર્ભગૃહમાં પ્રભુ શ્રી રામની અદ્ભુત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી. ત્યારે સમગ્ર રાજકોટમાં અનેક જગ્યાએ એલઈડી ટીવી મૂકી આ કાર્યક્રમને લાઈવ નિહાળવામાં આવ્યો હતો. rajkot પણ સંપૂર્ણપણે રામમય બન્યું છે. રાજકોટના જંકશન પ્લોટ વિસ્તારમાં હનુમાનજીના મંદિર પાસે સ્ક્રીન મૂકી સમગ્ર વિસ્તારના લોકોએ આ પ્રસંગ લાઈવ નિહાળ્યો હતો અને ભવ્ય ઉજવણી કરી હતી. તેમજ હવન, પૂજા અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ વિજય અહેવાલ વિજય મકવાણા અને સંજય પોપટ.
આજે બાવીસ જાન્યુઆરી એટલે કે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ અને આજના દિવસે આ દેશના યશસ્વી વડાપ્રધાન દ્વારા ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રવેશ અને મૂર્તિનું પ્રતિષ્ઠા. આજનો દિવસ ફક્ત ભારતવાસી નહીં પણ આખા વિશ્વ માટે એક મોટો દિવસ છે, કારણ કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ આજે અયોધ્યા પધારી રહ્યા છે. ત્યારે આજના દિવસે હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. તમામ જ્ઞાતિ જાતિ તમામના લોકોના પરિવારમાં ખૂબ જ આવનાર દિવસો રામમય રહે, રામ રાજ્ય આવે અને આનંદથી બધા આગળ વધે એવી મારી શુભેચ્છા. જય શ્રી રામ.